ભવસાગર દિલે છે તારે. એ સવ પ્રેમથી બોલો તારી, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. હાય મંત્રમાં મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હે મંત્ર સદા છે જપણ દેવો, સાગર દિલે છે તારે. હે સવ પ્રેમથી બોલો તારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અલખ નિરંજન.
મહાદેવ.
હરિઓમ દત્ત.
જય ગુરુદેવ.
હરિઓમ દત્ત.
જય ગુરુદેવ.
હરિઓમ દત્ત.
જય ગુરુદેવ. ગુરુદેવ ભગવાનને વસંતના પ્રણામ.
આયુષ્માન ભવ.
ગુરુદેવ ભગવાનને જાણંદર ગુરુદેવ ભગવાનને નમીનાથના પ્રણામ.
આશીર્વાદ કલ્યાણ. આશીર્વાદ કલ્યાણ. આયુષ્માન ભવ.
ગુરુદેવને ગોરખના પ્રણામ.
આયુષ્માન ભવ. હે મસંદરનાથ, તમને મેં સાતમું આસન પૂરવાનું કીધું હતું. જ્યારે જ્યારે તમે આપણે ભેગા થઈ ત્યારે તમે એમ કહો છો કે હમણાં સાતમું આસન પૂરાઈ જશે, તો એનું તમે શું કર્યું મને કઈ સંભળાવો.
હે દત્ત ભગવાન, સાતમું આસન પૂરવાની તમે અમને વાતો કરેલી, પણ તે સમયે સાતમું આસન પૂરવા હું અસમર્થ હતો, કારણ કે મારો શિષ્ય ગોરખ યથારટણ કરવા નીકળી ગયેલો, જેથી કરીને હું સાતમું આસન ત્યારે પૂરી શક્યો ન હતો. પણ હાલ અત્યારે મારો શિષ્ય ગોરખ યથારટણ કરીને આવી ગયો છે, એટલે આ સાતમું આસન હું ટૂંક સમયમાં જ પૂરી આપીશ, અમારું વચન છે.
જ્યારે જ્યારે તમે કહો છો કે પૂરી આપીશ, તમારથી ન થાય એમ હોય તો પછી મને તમે કહી દો.
હે મચંદરનાથ, આ ખાલી હાથે ન પૂરી શકાય તો તમે મને રજા આપો.
અરે હું ને તમે ક્યાં વળી જુદા થઈ? મારો શિષ્ય ગોરા સાતમું આસન પૂરશે, આ મારી પ્રતિજ્ઞા છે.
હરિઓમ દત્ત.
તમારો શિષ્ય ગોરખ જો ઉજ્જૈન નગરીના રાજા ભરતરીને સાતમા આસન ઉપર બિરાજમાન કરશે તો ગોળ બંગાળના રાજા ગોપીચંદને આઠમા આસન પર બિરાજમાન કરી અમારી પ્રતિજ્ઞા છે.
એ મકરંદના, તમે જે વાત કહો છે સાવ સાચી, પરંતુ પિંગલા મહાન સતી છે અને પિંગલાના મોહ પાસમાંથી અગથીને છોડાવીને લાવવા એ સેવા સેવાનું કામ છે. આપણે ગોળ મકાનનું કામ કરતું છે.
અરે કાળીનાથ, તમે શું વાત કરો છો કે મસંદરનો શિષ્ય ગોરા? અરે જ્યારે હું પણ માયા દાવની અંદર ફસાઈ ગયો હતો, અરે ત્યારે મને મારા શિષ્ય ગોરખે હેમખેમ પાર ઉતાર્યો હતો. મને વિશ્વાસ છે, આ સાતમું આસન હું ટૂંક સમયમાં પૂરી આપીશ. અમારી પ્રતિજ્ઞા છે.
હરિઓમ તત્સત, હરિઓમ તત્સત.
જય ગુરુદેવ.
તો એક ધૂન કરી આવો પાછી.
શંખ વગાડો તમે, શંખ વગાડો. તમે હરે હર બોલો, એ હારી લાગે.
નમઃ
મહાદેવ.
પાર્વતી.
મહાદેવ.
ઓમ હર હર ભોળા શંભો તમારી ધૂન લાગે.
હર ભોળા શંભો તમારી ધૂન લાગે. તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. પાર્વતીના પ્યારા હર ભોળા શંભો તમારી ધૂન. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગે. ગંગાધારા તમારી ધૂન લાગે. તારી ધૂન લાગે ભોળા, તારી ધૂન લાગે. હર હર ભોળા શંભો તમારી ધૂન લાગે. નમઃ.
હરિઓમ તત્સત, હરિઓમ તત્સત.
હા મહારાજ,
આદેશ ગુરુ મહારાજ, આદેશ.
હે આ છોકરીને આ સીટીઓ તો હાલ અત્યારે તારે ઉજ્જૈન નગરીની અંદર જાય ભરતોહરી મહારાજને પિંગલાના મોહપાશમાંથી છોડાવી અને આ સાતમું આસન તને પૂરવાનું છે. મારો તને આદેશ છે.
આદેશ ગુરુ મહારાજ, આદેશ.
અલાખ નિરંજન. કે 12 લાખ ગુરુ મચ્છંદરનાથના આદેશથી અને 12 લાખ માળવાના ધણી રાજા ભરથરી.